હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું મનીષ મેવાડા. તો મિત્રો, આપણે ધોરણ અગિયારનું ચેપ્ટર નંબર ચાર એટલે કે પ્રાણી સૃષ્ટિ ભણી રહ્યા છે. NCERT line to line ભણી રહ્યા છે મિત્રો. અહીંયા આપણે એનસીઈઆરટીનું એક એક વર્ડ સમજીએ છીએ, કોન્સેપ્ટ પણ સમજીએ છીએ મિત્રો, કારણ કે નીટની એક્ઝામની અંદર મિત્રો કોન્સેપ્ટ બહુ અગત્યના છે અને એનસીઈઆરટીનું એક એક વર્ડ સમજણ લેવી જરૂર છે, નહીં તો એમસીક્યુ મિત્રો કદાપી નહીં આવડે. તો એટલા માટે આપણી ચેનલ પર મિત્રો NCERT line to line એક એક વસ્તુ ક્લિયર કરવામાં આવે છે. તો મિત્રો, નવા છો તો આજે જ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરજો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો નવા મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે, તમે નીટ માટે અપડેટ થતા રહો. અને મિત્રો, તમારે મારા વોટ્સઅપ ગ્રુપ પર જોડાવવું છે, દરરોજ વિડીયો મેળવવા છે, દરરોજ મટીરિયલ મેળવવું છે, તો તમારા વોટ્સઅપ ગ્રુપ પર તમે જોઈન થઈ શકો છો. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે મિત્રો, એકવાર ચોક્કસથી જોજો. તો મિત્રો, આપણે પ્રાણી સૃષ્ટિની અંદર ભણતા હતા કે કેવી રીતે પ્રાણીઓનું વર્ગીકરણ થયેલું છે અને એમાં કેટલાક લક્ષણોને ધ્યાનમાં લીધા છે. વર્ગીકરણના આધારો ભણતા હતા મિત્રો. ચાર પોઈન્ટ એક જે પોઈન્ટ છે, વર્ગીકરણના આધારો આપણે ભણતા હતા અને એની અંદર આપણે એક એક કેરેક્ટર એટલે કે આયોજનના સ્તરો ભણ્યા હતા મિત્રો. પ્રીવિયસ વિડીયો જોજો, ના જોયો હોય તો તમને ખબર પડશે કે કેવી રીતે આયોજનના સ્તરો, કેવી રીતે આયોજન થયેલું છે પ્રાણીઓનું, કોષીય સ્તરીય આયોજન, પેશી સ્તરીય આયોજન, અંગ સ્તરીય આયોજન, જે મેં પ્રીવિયસ લેક્ચરમાં ડિટેલમાં ભણાવેલું છે. આજે એવું જ એક બીજું લક્ષણ પણ આપણે મિત્રો જોવાનું છે કે સમમિતિ કેવી રીતે મિત્રો પ્રાણીઓને અલગ અલગ ગ્રુપમાં વહેંચવામાં આવે છે સમમિતિના આધારે, એટલે કે એમને કેવી રીતે ભાગ પડે છે એના આધારે મિત્રો અલગ અલગ વર્ગોના અંદર વહેંચવામાં આવેલા છે મિત્રો, અલગ અલગ સમુદાયોની અંદર વહેંચવામાં આવેલા છે, રાઈટ? એમના જે ભાગ પડે છે એ રીતે મિત્રો સમમિતિના આધારે. તો આપણે જોઈએ, એક એક વર્ડ સમજીએ મિત્રો સમમિતિના આધારે ડિટેલમાં મિત્રો, સ્કીપ ના કરતા સંપૂર્ણ વિડીયો જોજો. તો આજે મિત્રો સમમિતિ લક્ષણ જોઈએ, જે વર્ગીકરણનો આધાર છે મિત્રો. એક બીજું લક્ષણ આપણે જોવાના છે જે બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો પ્રાણીઓને તેમની સમમિતિના આધારે વર્ગીકૃત કરી શકાય છે, એટલે કે વાદળીઓ મુખ્યત્વે અસમમિતીય હોય છે. મિત્રો, તમે વાદળીનું ચિત્ર જોશો તો તમને ખબર પડશે કે આ રીતે વાદળીઓ હોય છે મિત્રો. દાખલા તરીકે આ રીતે વાદળી છે માની લો, રાઈટ? તો અસમિતિ એટલે કે જો તેને મધ્ય અક્ષમાંથી પસાર થતી ધરી પ્રાણી શરીરને સરખા ભાગોમાં વિભાજિત ન કરે તો તેને અસમિતિ કહેવાય. દાખલા તરીકે અહીંથી મધ્ય અક્ષ છે અને અહીંથી આપણે આને અહીંથી અક્ષ મધ્ય ધરી પસાર કરીએ છીએ તો એક ભાગ નાનો, એક ભાગ મોટો મિત્રો. આ રીતે મિત્રો જો સરખા ભાગોમાં પ્રાણી વિભાજિત ન થતું હોય મધ્ય ધરીથી, એટલે એની મધ્ય ધરી હોય એમાંથી, ફરીથી કહું છું, સરખા ભાગોમાં જો વિભાજિત ન થતું હોય તો મિત્રો આવી સમમિતિને અસમમિતિ કહેવામાં આવે છે. તો આવા બધા પ્રાણીઓ મિત્રો, વાદળી જેવા પ્રાણીઓ, વાદળી સમુદાયના પ્રાણીઓ મિત્રો અસમમિતિમાં આવે છે, જેમાં સરખા ભાગ થતા નથી.
જ્યારે અહીંયા લખ્યું છે પ્રાણી શરીરના મધ્ય અક્ષમાંથી પસાર થતી કોઈ પણ એક ધરી સજીવને, અહીંયા બહુ અગત્યનું છે મિત્રો આ વર્ડ, કોઈ પણ એક ધરી, ક્લિયર, કોઈ પણ એક ધરી સજીવને જો બે સરખા ભાગમાં વિભાજિત કરે તો તેને અરીય સમમિતિ કહેવામાં આવે છે. કોઈ પણ એક ધરી મિત્રો, અહીંયા જો આકૃતિમાં આપેલું છે કે કોઈ પણ એક ધરી મિત્રો અહીંથી તમે પસાર કરો, અહીંથી પસાર કરો, ગમે ત્યાંથી મિત્રો તમે જો ધરી પસાર કરો તો એમાંથી દરેક જગ્યાએથી જો જો સરખા ભાગ થતા હોય તો મિત્રો એને અરીય સમમિતિ કહેવામાં આવે છે. મિત્રો યાદ રાખજો, જો કોઈ પણ અહીંયા એક વર્ડ ઉપર મેં રાઉન્ડ કર્યું છે, નીટમાં મિત્રો પૂછાશે કે કોઈ પણ એક ધરી જો સજીવને બે સરખા ભાગોમાં વિભાજિત કરી શકાય તો આને મિત્રો અરીય સમમિતિ કહેવાશે. કોઈ પણ શબ્દ યાદ રાખજો મિત્રો, કોઈ પણ ધરીથી ગમે તે બાજુથી તમે સર ધરીથી મતલબ પસાર કરો, ધરીમાંથી રેખા પસાર કરો તો સરખા ભાગોમાં વિભાજિત થાય. દાખલા તરીકે ઉદાહરણ આપ્યું છે, કોષ્ઠાંતરી, કંકધરો અને શૂળત્વચી વગેરે સમમિતિનો આ પ્રકાર ધરાવે છે. યાદ રાખજો, કોષ્ઠાંતરી સમુદાય ડિટેલમાં ભણવાના છે આપણે, કંકધરા પણ ડિટેલમાં ભણવાના છે, શૂળત્વચીઓ પણ ભણવાના છે અને મતલબ આ બધા જ સમુદાય છે ત્રણ, એ ડિટેલમાં ભણીશું એટલે એના અંદર એક્ઝામ્પલ પણ આવશે મિત્રો. એમસીક્યુમાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે, દાખલા તરીકે કંકતધરાનું કોઈ એક્ઝામ્પલ આપેલું છે, રાઈટ, એમ પૂછ્યું કે કઈ સમમિતિ ધરાવે છે તો તમને ખબર હોવી જોઈએ કંકતધરા સમમિતિમાં મતલબ કઈ સમમિતિમાં આવે છે, અરીય સમમિતિમાં મિત્રો, રાઈટ. તો આ રીતે પણ પ્રશ્નો પૂછાઈ શકે છે. નેક્સ્ટ છે મિત્રો નુપુરક સમુદાય અને સંધિપાદ સમુદાય, અહીંયા ચાર પોઈન્ટ એક આકૃતિ બતાવેલી છે. વગેરે સમુદાયના પ્રાણીઓ કે જ્યારે જ્યાં પ્રાણી શરીરની મધ્યક્ષ પર કોઈ એક જ ધરીથી, યાદ રાખજો અહીંયા પેલામાં આગળ લખ્યું હતું મિત્રો કોઈ પણ એક ધરીથી, અહીંયા લખ્યું છે કોઈ એક જ ધરીથી, હું ફરીથી રાઉન્ડ કરું છું મિત્રો, બે સરખા ડાબા અને જમણા ભાગમાં વિભાજિત કરાય તો તેવી સમમિતિને દ્વિપાર્શ્વ સમમિતિ કહેવામાં આવે છે, રાઈટ. તો જો આ પ્રાણી તમે જોઈ શકો છો, અહીંયા કરચલો દોરેલો છે, તો અહીંયા જો એક જ ધરી, કોઈ પણ એક જ ધરીથી સરખા ભાગમાં વિભાજિત કરી શકાય, રાઈટ, બીજી ધરીથી ના કરી શકાય મિત્રો. તો આવા જે પ્રાણીઓ છે એમને મિત્રો દ્વિપાર્શ્વ સમમિતિમાં મૂકવામાં આવેલા છે. આમ ત્રણ સમમિતિના પ્રકાર છે મિત્રો. અસમમિતિ, એનું અલગ પેનથી રાઉન્ડ કરું છું મિત્રો, અસમમિતિ આ પહેલો પ્રકાર છે, બીજો છે મિત્રો અરીય સમમિતિ અને ત્રીજો પ્રકાર છે દ્વિપાર્શ્વ સમમિતિ. તમે મિત્રો તમારી અલગથી નોટ્સ બનાવી શકો છો. આ અસમમિતિને બાજુમાં ઉદાહરણ લખી શકો વાદળી, અરીય સમમિતિમાં તમે લખી શકો કોષ્ઠાંતરી, કંકતધરા સમુદાય અને મિત્રો દ્વિપાર્શ્વ સમમિતિમાં તમે ઉદાહરણ લખી શકો નુપુરક અને સંધિપાદ, રાઈટ. તો આ રીતે અલગથી તમે નોટ્સ બનાવી શકો. ત્રણેયમાં શું ડિફરન્ટ છે તો એનો પરીક્ષામાં મિત્રો બે માર્ક્સમાં પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. જો કે તમારા વાર્ષિક પરીક્ષામાં અગિયારમાં મિત્રો એક માર્ક્સના પ્રશ્નો પૂછાય છે, બે માર્ક્સના, ત્રણ માર્ક્સના અને મોટા પ્રશ્નો પણ પૂછાય છે, રાઈટ. તો તમે એ રીતે પરીક્ષાની અંદર આ સમમિતિ પ્રશ્ન પૂછાઈ શકે છે મિત્રો. અરીય સમમિતિની અંદર દ્વિપાર્શ્વ સમમિતિની અંદર શું ફરક છે? અરીયમાં મિત્રો કોઈ પણ એક ધરીથી સજીવને બે સરખા ભાગમાં વિભાજિત કરી શકાય છે. હું રાઉન્ડ કરું છું, કોઈ પણ મિત્રો ગમે તે સાઈડથી એને વિભાજિત કરી શકાય. પણ દ્વિપાર્શ્વ સમમિતિમાં મિત્રો શું થાય છે કે એક જ કોઈ પણ એક જ ધરીથી વિભાજિત કરી શકાય છે મિત્રો. કોઈ પણ એક જ ધરીથી જો એને મધ્યક્ષમાંથી રેખા પસાર કરવામાં તો બે સરખા ભાગમાં વિભાજિત થાય છે, ક્લિયર. તો અહીંયા તમને સમમિતિ કેરેક્ટર લક્ષણ સમજાઈ ગયું છે મિત્રો.
એક એક વસ્તુની ખબર પડી ગઈ છે. અને આ આમાંથી મિત્રો એક્ઝામ્પલ બહુ અગત્યના છે. આ ચેપ્ટરની અંદર જો નીટમાં તૈયાર કરો તો એક્ઝામ્પલ બહુ અગત્યના છે. નીટ માટે એક્ઝામ્પલ તૈયાર કરવા વિનંતી દરેકે દરેક કેરેક્ટરની અંદર, લક્ષણની અંદર. આગળ જઈને આપણે જોઈશું મિત્રો. યાદ રાખો મિત્રો, આકૃતિ પણ બહુ અગત્યની છે, રાઈટ? આકૃતિ પણ તમારે ચોક્કસથી તૈયાર કરવી, જે આપી છે એવી જ આકૃતિ તૈયાર કરવી. નીચે લખેલું પણ ધ્યાનમાં લેવું, દ્વિપાર્શ્વ સમમિતિ અને અરીય સમમિતિ કે કેવી રીતે આપેલું છે. ઓકે, તો મિત્રો એક એક વર્ડ સમજાઈ ગયો છે. મિત્રો, તમને સમજાતું ના હોય, કોઈ પણ પ્રોબ્લેમ્સ આવતી હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો. કોમેન્ટમાં હું તમારા ચોક્કસથી જવાબ આપીશ અને તમારો કોઈ એમસીક્યુએસ તો પણ તમે મને કોમેન્ટ્સમાં મોકલી શકો છો. હું ચોક્કસથી તમારા એમસીક્યુએસ ઉપર જવાબ આપીશ, વિડીયો પણ બનાવીશ. જો કોઈ એવો એમસીક્યુ સારો એવો લાંબો હશે અથવા કોઈ એવા કોન્સેપ્ટવાળા એમસીક્યુ હશે તો હું ચોક્કસથી એના ઉપર અલગથી વિડીયો બનાવીશ. મિત્રો, તમારે મારા વોટ્સએપ ગ્રુપ ઉપર જોડાવવું છે, તમારે નવા નવા રોજે વિડીયો મોકલ મૂકવા મતલબ મેળવવા છે અને તમારે દરરોજ એમસીક્યુની તૈયારી કરવી છે તો મારી વોટ્સએપ ગ્રુપ પર પણ તમે જોડાઈ શકો છો. મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ત્યાં તમે મને તમારું પૂરું નામ, સ્કૂલ નામ, સિટી નામ, સ્ટાન્ડર્ડ તમે મને આટલું મોકલી દો, હું તમને ચોક્કસથી વોટ્સએપ ગ્રુપમાં એડ કરી દઈશ અને તમને દરરોજ ત્યાં વિડીયો મળતા રહેશે. સાથે સાથે મિત્રો, મારા ડિટેલ બોર્ડ ઉપર પણ વિડીયો છે, કોન્સેપ્ટ વિડીયો પણ છે. Gujarat biology neet plus કરીને મારી ચેનલ છે, ગુજરાત Biology પ્લસ મનીષ મેવાડા નામની પણ ચેનલ છે. ત્યાં આગળ જે મિત્રો તમે ચોક્કસથી ત્યાં આગળ તમે દરરોજ કોન્સેપ્ટ વિડીયો પણ મેળવી શકો છો. અને સાથે સાથે એક સાઇટ કહી દઉં છું મિત્રો, W W W dot India biology NEET dot com, India biology NEET dot com આવી એક મિત્રો સાઇટ છે. એની અંદર તમે દરરોજ ટેસ્ટ જોઈ શકો છો, ફ્રીમાં જવાબ સાથે ટેસ્ટ જોઈ શકો છો તમે મિત્રો. આ આ સાઇટ ઉપર મિત્રો બધા ટેસ્ટ તમને મળી જશે અને બી મિત્રો ફ્રીમાં મળશે, જવાબ સાથે નીચે જવાબ પણ લખેલા હશે. તો I hope આ વિડીયો ગમ્યો હશે મિત્રો. વિડીયો ગમ્યો તો લાઇક કરજો. Thank you so much.